જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સાડા દસ અને જો જસ્મીન ભેહું બાંધે અને મારા પપ્પાની વાડીએ ગયા, જે આપણે ગુલ્ફી લઈ લીધી, ઓલો વેનવાળા આવ્યા હતા ને ભાઈના પાસેથી. જો ગુલ્ફી જસ્મીને ખાઈ છે ને હું ખાઉં. મારા મમ્મીને દાંત દુખે એટલે એની નથી લીધી. અને આ બાજુ ગુવારનું કામ આલે છે, ગુવાર બીટવાનું. પેલા ગુલ્ફી ખાઈ લઈને ઓગળી જાય, પછી ગુવાર બીટી. હાલો, તો જો આપણે બેસી ગયા બપોરા કરવા. મારા પપ્પાની હજી નથી આવ્યા વાડિયાથી. મેં વહેલું ખાઈ લીધું, મને જરાક મેળે નથી એટલે. તો જો આ છે ગુવાર બટેકાનું શાક અને બાજરાના રોટલા ને રોટલી તરીએ છે આમાં. સેતા ખરી ને? હા, સેતા ખરી. આ રહી. નકર હીરાવામાં કદાચ પૂરી થઈ ગઈ હોય, પણ ના છે. અને અહીંયા મારી મમ્મી છે ને બરફ ઓગાળે છાશમાં. તો ટાઢી ટાઢી છાશ, અને પ્રથમ જો ખાઈ લે ને તો ખવાઈ જાય, બાકી જો છાશનો વાટકો મોઢે માંડીને તો પછી પીવાય જ જાય. ધરા રાખો, વાટકો પૂરો ના થઈ જાય ને ત્યાં સુધી એમ થાય પીધા જ રાખી.
આ ગરમીનું ક્યાં ખવાતું જ નથી કંઈ.
હમ હાથ તો હમણાં રાખ, હાથ જ આવે. તો જો એ છાશમાં હે ને બરફ નાખીને ઓગારે, ફટાફટ ઓગળી જાય ને આપણે છાશ બે ત્રણ વાટકા પી લઈ. જો આપણે બપોરા કરી લીધા અને હે ને ભેહુંને બપોરા દઈ દીધા, એટલે કે ભૂકો નાખી દીધો. તે જો ખાય છે અને જો પુગાતો નથી અને ઈમણો કરવા જાઉં તો મારવા થોડે. જો બધી છે ને એક ધારી લાઈનમાં ઊભી અને ભૂકો ખાય છે. આ વાયડી છે થોડીક, બહુ નહીં, થોડી થોડી વાયડી છે. હાલો, તો આપણે હે ને અહીંયા જઈને કરી ખા હે નહીં અને ઉડાડશે રોગે રોગે. આનથી તો હે ને પુગાય નહીં ને તો એ આગલા પૈગીથી હે ને ઢેડી લે એવી છે પાકી. ગમાણ હોય ને તો ભૂકો બગડે નહીં, ઉડે નહીં. ઓલું અહીંયા આપણે પટમાં હાંજે નાખીને તો બહુ પવન હોય તો ઉડવાની બીકરી. અને હમણાં જ મકાઈ નથી હવે. કેમ જો ચકલી આવી અહીંયા છે ને, મસ્ત પવન આવે, વહી ગઈ. અને ભૂકામાં હે ને ઈંડા હે ચકલીના, એ બચ્ચા થઈ ગયા, જીનકા જીનકા બચ્ચા હે. ભૂકો ભરવાનું થાય ને ત્યાં વડા થઈ જાય ને તો પછી ઉપાધિ નહીં. જો તડકો ફૂલ તપી ગયો. જો ગોપી હે ને કસરી નાખે, હાવ બગાડે નહીં. ગમાણ હોય ને એટલે એ એક ફાયદો થાય. અને અહીંયા આપણે ભૂરીબાઈને પંખો ચાલુ કરી દીધો. અને આમાં જ છે એક સ્પેશિયલ વસ્તુ. હાલ આપણે ફ્રીજમાં રાખી દઈ, રોંઢે નાસ્તામાં બનાવવાનું છે. જો આપણે ફ્રીજમાં હે ને માખણે રાખી દીધું એટલે અસલ જામી જાય. અને હવે આ રાખી દઈએ આપણે બ્રેડ.
આજ છે ને બ્રેડ બનાવવાની છે, સેન્ડવિચ ચૂલા ઉપર. પરવા બનાવી હતી ને એમ તો એ આવીએ કાલના વ્લોગમાં. આપણે છે ને ફ્રીજમાં રાખી દઈએ એટલે ઓલી ના થાય. ઝીનકા પેકેટ આવે હવે, બધાયમાં કાપ મીંડો આવે, નકર મોટા મોટા પેકેટ આવતા મસ્ત. હવે હા ઝીનકા ઝીનકા આવે. જો ચાર પેકેટ લઈ લીધા છે, નકર ત્રણેય પૂરા થઈ જાય, પણ એક વધારે હોય ને તો પછી ટેન્શન નહીં. જો કાકડી પણ છે અને ટમેટાય છે, જોઈ રહ્યા ટમેટા છે, કાકડી છે, ડુંગળીની બધુંય છે. એ તો વાં પડી ડુંગળી. અને કાચી કેરીનું છે ને આપણે બનાવવાનું છે, એ હું કાલના વ્લોગમાં બધું આવી જશે. હું હું નાખી કઈ ત્યાં દીધું લગભગ બધું તમે. તો જે આમાં બધું પડ્યું છે. અને આમાં અમારા ઘરના બધા કેવા છે, કોઈને ખબર ના હોય, અમુક વસ્તુ પડી રહી હોય ને તો જ્યાં અહીંથી આપણે છે ને કાઢી. જો કીના પડ્યા હોય એ તો મને નથી ખબર, પણ પડ્યા હે એ ખબર. આમાં એવું છે, ભૂલાઈ જાય તો ભૂલાઈ જાય. કીના હે જરીયા જસ્મીનને દાંત આવે. મેં પૂછ્યું નું કીના હે, કે મને નથી ખબર. તો જો હેના કારેલી કોકની પડી છે, હવે પૂછવું જો હે કીની હે. એમને ખાઈ ના જવાય કોઈના ભાગની. એમાં એવું હોય કે જઈ ટાઈમ ના હોય ને એમાં રાખી દીધી હોય પડી રહી. હાલો આપણે ફ્રીજ બંધ કરી દઈ. ફ્રીજ બંધ કરવાનું મન તો નથી થતું, એમ થાય કાંઈ ઠંડી ઠંડી હવા આવે ને તે બેઠા રહી. પણ હાલો આપણે બધું મુકાઈ ગયું ને તો ફ્રીજને હે ને આપણે કરી દઈ બંધ. હાલો તો જો વાગી ગયા છે સાડા ચાર અને જો વાતાવરણ કેવું થઈ ગયું, ઘડીક થઈ તડકો, ઘડીક થઈ છાંયો, એવું હા વાતાવરણ થઈ ગયું. તમારે હાલે જ નહીં ને બોયલા વિના નહીં. અને જો કાચરી મસ્ત સુકાઈ ગઈ છે, હવે બસ છે ને એકાદો દી સુકાઈ જાય ને એટલે પાછી આપણે મૂકી દેવું. બચ્ચા બતાવું ચકલીના, કાળી ચકલીના હે જે ચકલી બેઠી એમાં જલ્દી જલ્દી મોટા થઈ જાય ને ઉડી ગઈ મોટા ફાડ. બિચારા ઝટઝટ મોટા થઈ જાય ને તો પછી ભૂકો ભરવાનું થાય ને ત્યાં ઉડતા શીખી જાય બિચારા. જતા એને હાવ તડકો લાગતો હોય, ભૂકામ માળો કર્યો ક્યાંય નથી. તે જો આ સાઈડથી લઈ માલને નાખીને આ સાઈડથી નાખી, અહીં ક્યાંય અડખે પડખે અડતા જ નથી, નકર વળી પડે શું કરું. બસ ચકલી ગોઈતા રાખે. અને અહીંયા તો એવો કચરી કચરીને આપણે ઓલો કર્યો હતો ને ઢગલો, તે વાંધો ના થયો. બે કરો છાંટાને પડ્યા ને તો પલરો નથી, ને થોડો થોડો પલરી જાય. અને આજ ભાણા કરવાનો વારો આવી ગયો છે મારા મમ્મીનો. જો એ ભાણા ઉટકે ને મારે મેં હમણાં એક ચટણી બનાવી લીધી ને બીજી ચટણી બનાવી, પછી ટમેટા ને હું મોરસો. હજી મારા પપ્પાની એ વાડીએ ગયા, એ મોડા આવીએ આવે એ ઉપર પછી આધાર રહીએ કંઈ બનાવું એવું છે. તો એ રેસીપી આવી કાલના વ્લોગમાં. રેસીપીમાં કંઈ નથી, બધાને આવડી જાય એમ છે અને હા હેલો જ છે.
પણ એ કાલના વ્લોગમાં આવશે. કાં ચેરું ચેરું ને છે ને હાવ ખીજ જ સડતી હોય.
गजब बेइज्जती है।
એ શેરું શું છે? તારી વાતો નથી કરતી હું. હમણાં હે ને બહુ જ વાયડો થઈ ગયો. જો એ રોટલો પડ્યો ને તો એ ખીજ સડે, એમ થાય લઈ લે. શું છે? જરીક વાર બોલાવીને ફોહલાવીને તો વાંધો ના આવે, નકર ભણ જાય થારી હે ને રોટલા પડ્યા અટાણ ખાઈ નહીં ગરમીનું, હાઈ જ ખાઈ દૂધ ને રોટલો. બસ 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 શેરું રામ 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 કર લે. એમ કહીને કે રામ રામ ને તો વળી ફોહલાઈ જાય. રામ રામ કર લે. હાલ જવાય નહીં રામ રામ કરવા, તોડી લે. હું તો ભોરો હે બિચારો કા હજી જો હે હું જીમણી જાય ને હમણો કે લઈ લે હે તો વળી કઈ નહીં લઈ લે, હું ખાઈ જા તાર ખાવું હોય તો. જો કેવું વાતાવરણ થઈ ગયું, વાદળા મીંડા થવા. એક જ ટેન્શન હે બધે કરતા વધારે આ ભૂકાનું. બીજું કઈ એટલું બધું હે નહીં બર્તનનું નહીં તો એ તો ફટાફટ થઈ જાય. વરસાદ આદરમાં આવે તો થઈ જાય તો. અને હવે જો આવી રીતના મારી મમ્મી ભરી આવે તગારા, પછી અહીં છાંયા બેઠી બેઠી વીણેરું. જસ્મીનભાઈ કંઈક પાંચેક હજારનો વેચી નાખ્યો અને હવે બીજી ભારી ભરાય. જરવાવ ભાઈડી. હવે જો આ ખીલાથી થોડુંક રે રહ્યું ગજ્યું કાઢી લે તો હક થઈ જાય નહીં. પછી તડકાની ઉપજે બાયણે. ખીલો ધરબે એ બધા કે સારું, પણ આની ગમાણ તોડ નાખી ખીલો ધરબવા વાહ. અને જ્યાં સુધી મારી મમ્મી ભાણા ઉટકીએ ને ત્યાં સુધી આનું ગીત ચાલુ જ રહે. હેઠવાળાને એવાય છે. જ્યાં મારી મમ્મી છે ને ચાલુ કરી દીધું એનું કામ.
મારે કામ તો હજી બે ત્રણ કામ બાકી છે અટાણે. જય શ્રી કૃષ્ણ બધાયને. પેલા એક વાત કરી લઉં, પછી જય શ્રી કૃષ્ણ કરવાની યાદ આવે. હજી જો જાડે બર્તન હમણાં છે ને કાઢવા, ખાંડના લોયા ભરવા, બે કા જસ્મીનને હામટો માલ છે તે બે પાડિયા લેવા લાગી. એ હજી બેક માલ આમ આગળ લઈ લે ને તો પછી હું આડા આવે તો મારે ભેગું એ હબોની જગ્યા ભરાતી જાય ને ખીલા એમ માલ છૂટતા જાય.
કઈ કંઈક હું બોલ નાખે નહીં હો, સમજણ ના પડે, ભેગું થઈ જાય કા.
જરીક વાર ભેગું થઈ જાય, હાયલા રાખે, ભૂલાઈ જાય ભાઈ આમાં એવું છે બધું. પછી હે હું આ ફૂમકા હો તો કોઈ રાખે તો તો બધા એમને કપા ઉતારીને દઈ આવે.
આમને વેચી નખાય આમને. હા
આ કાલા કોઈ વીણે જ નહીં.
ભલે ને પાંચસો જ રૂપિયા આવે મણના,
એવો શું હવા ઓલા તેરસો બારસો ના લઈ મજાના,
એટલા બધા નહીં આવે.
ભલે ને જે આવે ઈ. બેઠા બે ભલે, આપણે શું જાય આમાં ક્યાં બોય પડે કે જ્યાં આ મજાના કપા હામાં પડતો જાય.
કાલે નાખ દીધા
કાલના જો આમ ખવાતા જાય બે થાય, પાડી ધરાઈ રહી ને કપાહે વીણે, બે કામ થાય.
લાઈવ.
એને મજા આવે જોઈ ખાવાની.
માણસને કેમ લાઈવ જમવાનું હોય એમ પાડીને લાઈવ જમવાનું.
બપોરે હું અહીંયા લોયું લઈને બેસું ને, ગરમી થાય એટલે વીણતી હું ઘડીક વાર બેઠી બેઠી, તીન ખબર પડી જાય ને એટલે તરત ઊભી થઈ જાય. પછી હું નાખા રાખું ને ખાધા રાખું. આજ ગરમી પડી છે, બાફી નાખ્યા હો રીંગણાની જેમ. બપોર વસાર નીંદરે ના આવી ને કઈ નહીં એવું.
એ તો વાવણી ટાણું આવે ને એટલે
હજી વાવણી ને ઘણી વાર, હજી તો બીવરાવા આવી એમ કે
બીવરાવે તો તમારે જ્યાં હોય વાહે રહી ગયા હોય ડૂસો ભલીએ
એમ કે ના શું છે ખબર, બીવરાવે એમ કે ડૂસા ઠેકાણે કલ્યો ને બાયું સાણા બર્તન ભલ્યો એમ કે આવા આદર એટલે થાય છે. હા, અને બધું કમ્પ્લીટ કરી લ્યો, નકર ઈ કે આમાં કઈ વરસી જાય ને એનો કઈ ભરોસો નહીં. એટલે આ જગાડે છે આપણે, કોઈ ભર નીંદરમાં સૂતા હોય ને તો જગાડે.
જાને બંસીને હે ને અહીં પગમાં ઓલો ગાંઠા જેવું થયું હતું ને જાય હાવ મટી ગયું અટાણે. એ ઓલી ધૂળ ભૂહી ને ધોરી ધૂળ એટલે હાવ મટી જાય. પરબારી હાવ મારવા થોડે વાડીને. હવે પાણી નથી ને તે ધમારાતાય નથી ને ફુવારાય ચાલુ નથી થતા. હેરાન થઈ ગયા પાણી વગર. અવાર વધારે વરસાદ થાય ને તો પાણી ના ખૂટે પરવા, નકર તો થોડું થોડું નાખતા બે બે ડબલા ખાલી માથે નાખીને તો એ જો ખરજવા કે એ કંઈ ના થાય, પણ હું પાણી જ નમરે તો શું નાખે કા બનશે. તો જો એ ધોરી ધૂળથી હાવ ફેર પડી ગયો, મટી ગયું હાવ. અને હાલો તો છે ને આજ તો થોડોક કેટલોક બ્લોગ હોય મને નથી ખબર, બ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.